રાષ્ટ્રીય પદયાત્રા ધીરે ધીરે આગળ વધી રહી છે. હવે થોડીક જ ક્ષણોમાં ગોત્રી હોસ્પિટલ પાસે આવશે. જે રીતના અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ પણ અત્યારે અહીંયા જોડાયા છે.
બાઇક લેવી હોય તો ભાઈની પદયાત્રા છે.
હાલ આપણી સાથે પદયાત્રી છે, તેમની સાથે આપણે વાત કરીએ છીએ. શું કહેશો, ક્યાંથી તમે આવ્યા છો, કેવું રહ્યું?
જી નમસ્કાર, હું ડૉક્ટર અક્ષયગીરી ગોસ્વામી, મૂળ ભાવનગરનો વતની છું. હાલ અમે કરમસદથી લઈને કેવડિયા કુલ અગિયાર દિવસની જે પદયાત્રા છે તેની અંદર રાષ્ટ્રીય પદયાત્રા છે Ministry of the Youth Affairs and Sports Ministry દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટર આપણે જે મનસુખભાઈ માંડવિયા સાહેબ છે તેમના માર્ગદર્શન હેઠળ અને માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન શ્રી છે આપણા એમના નેતૃત્વ હેઠળ આ ખૂબ સારું એવું વિકસિત ભારત બે હજાર સુડતાલીસના જે સંકલ્પના છે તેના આધારે કરવામાં આવી રહ્યું છે. તે બદલ અમને ખૂબ જ સારો અનુભવ થઈ રહ્યો છે. આની અંદર યુવાઓને ખૂબ સારી એવી તક મળી રહી છે, તેમજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ છે તેમના જીવન ચરિત્રને પ્રત્યક્ષ રીતે જાણવાનો પણ એક લાવો મળી રહ્યો છે. ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat, જય સરદાર.
કેવો રહ્યો સફર તમારો?
હા, અત્યારે આજે ચોથો દિવસ છે અને તમે જોઈ શકો છો એવો જે ઉત્સાહ છે, એવો જે અનેરો લાગણી છે અને લોકો જે પ્રકારે અમારું આદર અને સત્કાર કરી રહ્યા છે તે અમારી માટે પણ એક લાવો છે. ભારત માતા કી જય, જય જય સરદાર.
ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અત્યારે આ યાત્રા ગોત્રી હોસ્પિટલ પાસે પહોંચવાની છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે યુવાનો છે, તમામ જે લોકો આ યાત્રામાં જોડાયા છે. તો બીજી તરફ ગોત્રી હોસ્પિટલ દ્વારા ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની દ્વારા પણ અત્યારે તેમનું સ્વાગત સત્કાર છે તે કરવામાં આવ્યો છે. આપણી સાથે અહીંયા અનેક યુવાનો છે, તેમની સાથે વાત.
ગુજરાતી ગુજરાતી.
શું કહેશો દાદા, આજે યાત્રા આવી રહી છે, સ્વાગત માટે?
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાજી, પિયુષ ગોયલજી આજે એકતાના મંત્ર સાથે સમગ્ર દેશમાં સરદાર પટેલ સાહેબે રજવાડાઈ કરીને એક ભારત બનાવ્યો. આ એક ભારતને શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત બનાવવા માટે, યુવાનોને પ્રેરણા આપવા માટે વિકસિત ભારતના સંકલ્પ સાથે આ યાત્રા નીકળી છે. આ યાત્રા કોઈ પોલિટિકલ યાત્રા નથી, પરંતુ યુવાનોને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને રાષ્ટ્ર ભાવનાને નેશન ફર્સ્ટના મંત્ર સાથે યુવાનો, આ દેશના યુવાનો આ ભારતને ઓર મજબૂત બનાવે એ દિશામાં એક આ એક એકતા યાત્રાનો પ્રયાસ અને એકતા અને સમરસતા દ્વારા દેશને ઉન્નત શિખરે લઈ જવાના નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયાસોના ભાગરૂપે યુવાધન આજે સમગ્ર દેશભરમાંથી યુવાનો આ એકતાના મંત્ર સાથે અહીંયા આવે છે અને પદયાત્રા સ્વરૂપે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે જવાના છે. બધા યુવાનો કોણ ચલે ભાઈ કોણ ચલે, ભારત માં કે લાલ ચલેના મંત્ર સાથે રાજસ્થાન, એમપી, યુપી, ઓડિશા, મહારાષ્ટ્ર, તમામ રાજ્યોમાંથી, દિલ્હીમાંથી અહીંયા યુવાનો આવે છે અને સમગ્ર દેશમાં આ એકતાનો સંદેશ આપવાનો પ્રયાસ છે અને આ એકતા દ્વારા ભારતના નવનિર્માણનું જે કલ્પના નરેન્દ્રભાઈ મોદીની છે, વિકસિત ભારતની કલ્પના છે, અને સાકાર કરવાનો પ્રયત્ન છે. ભારત માતા કી જય, જય સરદાર.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે તમામ જે અત્યારે યાત્રામાં જોડાયેલા છે તેઓ અહીંયા પહોંચી રહ્યા છે અને તમામ જે ધીરે ધીરે યાત્રા છે તે અત્યારે આગળ વધી રહી છે. અહીંયાથી ઇસ્કોન મંદિર તરફ આ યાત્રા જવાની છે, જેને લઈને Vadodara શહેરમાં વિવિધ જે આ રૂટ છે, રૂટ પર તેમનું સ્વાગત સત્કાર છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. ગોત્રી હોસ્પિટલ બહાર અમે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઊભી છે અને ત્યાં પણ અત્યારે જે સ્વાગતનું કાર્યક્રમ છે તે અહીંયા રાખવામાં આવ્યો છે. અહીંયાથી આ યાત્રા આગળ વધ્યા બાદ હરિનગર ઇસ્કોન મંદિર ખાતે પહોંચવાની છે અને ધીરે ધીરે જે આ યાત્રા છે તે આગળ વધી રહી છે. હાલ આપણી સાથે ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે. સાહેબ, હવે થોડીક જ ક્ષણોમાં આપની પાસે યાત્રા આવવાની છે, સ્વાગત માટે પણ તમે તૈયાર છો?
અમે બધા તૈયાર છે. મારા જોડે ડીન મેડમ છે, અમે સુપ્રિન્ટેન્ડન્ટ છે, મારા એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ, આખા સ્ટાફ, અમે બધા આ યાત્રા માટે તૈયાર છીએ. અમે welcome કરીશું એમને અને બધાનો ઉત્સાહ જોઈને ખૂબ જ આનંદ થાય છે.
ચોક્કસથી દર્શક મિત્રો, તમામનો જે ઉત્સાહ એક જોવા મળી રહ્યો છે અને જે રીતના આ કરમસદથી યાત્રા શરૂ થયેલી હવે ધીરે ધીરે આગળ વધી રહી છે. તમામ જે અત્યારે અહીંયા જે લોકો ભેગા થયા છે, જે યાત્રાના ફોટો પણ ક્યાંક જે લોકો છે તે પોતાના કેમેરામાં કંડારી રહ્યા છે. હાલ સરદાર પટેલ સાહેબની જે પ્રતિમા છે તેના પર અત્યારે પુષ્પ વર્ષા છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ પ્રશાસન પણ અત્યારે આ યાત્રામાં જોડાયું છે અને તમામ જે રૂટને લઈને જે
आज की यात्रा में जुड़े हुए भारत सरकार के मंत्री श्री डॉक्टर मनसुख भाई मांडविया साहब, पीयूष गोयल साहब और वीरेंद्र कुमार साहब का स्वागत करते हुए श्री मुस्लिम क्षेत्र पाटीदार समाज।
बड़ौदा से इन तीनों भारत माता के सपूतों का हार्दिक स्वागत करते हुए।
જય સરદારના નાદ સાથે આ યાત્રા ધીરે ધીરે આગળ વધી રહી છે. ભારત માતાની જયના સૂત્રો અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તમામ હાલ જે આ યાત્રા ગોત્રી હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને ત્યારબાદ ઇસ્કોન મંદિર ખાતે આ યાત્રા પહોંચવાની છે, જેને લઈને અત્યારે હવે ધીરે ધીરે આગળ આ યાત્રા છે તે ચાલી રહી છે. ગોત્રી હોસ્પિટલ પાસે યાત્રાનું સ્વાગત છે તે કરવામાં આવ્યું. હાલ જે
હા, ચાલો સાઈડ પર, સાઈડ પર.
હટી જા, હટી જા.
યાત્રા હવે ગોત્રી હોસ્પિટલથી આગળ પહોંચી છે. હવે ઇસ્કોન મંદિર ખાતે તેઓ પહોંચશે અને ત્યાં પણ સ્વાગત સત્કાર જે છે તે યાત્રાનું કરવામાં આવશે. Vadodara શહેરમાં જે રીતના રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, વિવિધ વિસ્તારોમાં ફરી રહી છે, ત્યારે અનેક જગ્યાઓ પર ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે ગોત્રી હોસ્પિટલથી આગળ પહોંચી છે અને ઇસ્કોન મંદિર ખાતે પણ ત્યાં આગળ ભવ્ય રીતના યાત્રાનું સ્વાગત સત્કાર કરવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.